જય જવાન, જય કિસાન. આજે આપણે ભારત દેશના નાગરિકો છે ને ભારત દેશ એની અંદર તો નદીને માતા કહેવામાં આવે છે, ત્યારે આ નદીની હાલત જે તંત્ર દ્વારા કરવામાં આવી છે તે ખૂબ દયનીય છે. એક પ્રકારે કહી શકાય કે આ નદીનું અપમાન કરીને ડસ્ટબિન જેવી હાલત કરવામાં આવી છે.
પ્રિમોન્સૂનના નામે થતા કમિશન અને કટકીનો આ વિકાસ છે, કારણ કે વિકાસ થયો જ નથી તેવું લાગી રહ્યું છે. અને આવું મારું નથી કહેવું, આ ગુજરાતની જનતાનું કહેવું છે, કારણ કે પ્રિમોન્સૂનની કામગીરીમાં ઘણા બધા પૈસા વપરાય છે, પૈસાનું બજેટ પાસ થાય છે, આખરે પૈસા જાય છે ક્યાં એ સૌથી મોટો સવાલ છે. એટલે વિકાસના નામે ક્યાંક ને ક્યાંક કમિશન અને કટકીનો વેપાર થતો હોય તેવું લાગી રહ્યું છે. અને જેવું જ પ્રિમોન્સૂનનું બજેટ ફળવાય એટલે કરોડો રૂપિયાના બજેટ આ રોડ રસ્તા બનાવવામાં, આખરે રોડ રસ્તા છ મહિનાની અંદર જ તૂટી જાય તો પછી ત્યાં કેવા માલ સામાનનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ પણ આપણે વિચારી શકીએ એમ છે. તમે જોઈ શકો છો કે પ્રિમોન્સૂનની કામગીરીમાં કરોડો રૂપિયા ખર્ચાયા, પરંતુ હાલ કોઈ પણ સ્થિતિ સારી નથી. દરેક જિલ્લાઓમાંથી સમાચાર એવા સામે આવતા હોય છે કે ભાઈ આજે આ રોડમાં તકલીફ થઈ, ખાડા એટલા પડી ગયા છે, સાધનો લઈને બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે, બચ્ચાઓ જે છે તે એમને બહાર લઈને નીકળવું મુશ્કેલ પડી ગયું છે. અમદાવાદમાં તમે જોયું કે વરસાદી પાણી ભરી જવાના કારણે બે એક યુવતી અને એક યુવાનનું કમકમાટી ભર્યું મોત થયું. તમે સુઈગામ બાજુ જોઈ શકો છો કે ક્યાં કેટલી દયનીય હાલત છે, છતાં પણ આ પ્રકારનું કાર્ય સામે આવે એટલે ક્યાંક રોષ થાય. અને એવા જ આમ આદમી પાર્ટીના જે નેતા છે પ્રવીણ રામ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. એમની સાથે સાથે paresh goswami પણ વિડીયોમાં જોવા મળી રહ્યા છે. તેમને પણ જે ફુલરામાંથી ઓસા જતા રસ્તામાં ઓજત નદીમાં થયેલો ભ્રષ્ટાચાર છે તે તેમના બંને દ્વારા ખુલ્લો પાડવામાં આવ્યો છે, પ્રવીણ રામ અને paresh goswami, કે ભાઈ કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ગુજરાતની જનતાને આત્મા જગાડવાની વાતો કરવામાં આવી રહી છે કે હવે તો ગુજરાતની જનતાને જાગવું જોઈએ અને વિસાવદરવાળી કરવી જોઈએ, જેથી જ કરીને આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેમને ખબર પડશે કે ગુજરાતની જનતા મૂર્ખ નથી, ગુજરાતની જનતા એકદમ ભોળી પણ નથી જે એ બધા વિચારીને બેઠા છે. એ પ્રમાણે paresh goswami અને પ્રવીણ રામ દ્વારા આ કહેવાય કે વિડીયોમાં ચર્ચા પણ કરવામાં આવી છે અને એમના દ્વારા કેટલો ભ્રષ્ટાચાર છે તેની પણ માહિતી આપવામાં આવી છે. જુઓ આ વિડીયોમાં પ્રવીણ રામ અને paresh goswami શું કહી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, અત્યારે પદયાત્રા પહોંચી છે ફુલરામાંથી. અમે ઓસા જઈ રહ્યા છીએ અને વચ્ચે અહીંયા ગામ લોકો દ્વારા અને આગેવાનો દ્વારા અમને જે માહિતી મળી એટલે અમે સ્થળ ઉપર મુલાકાત કરવામાં આવ્યા છે. મારી સાથે ખેડૂતોના મસીહા અને ખેડૂતોના દિલમાં જેમણે સ્થાન મેળવ્યું છે પરેશભાઈ ગોસ્વામી પણ છે. ખૂબ લોકોની લાગણી છે, ખેડૂતોની લાગણી છે, પરેશભાઈ પ્રત્યે લાગણી છે. આ પદયાત્રા લઈને નીકળ્યા એમાં લોકોને ખૂબ લાગણી છે. અત્યારે અમે એ ઓજત નદી કાંઠે આવ્યા છે અને અહીંયાની વાસ્તવિક સ્થિતિને ઉજાગર કરવા આવ્યા છે. ઘેડની વેદના અને ઘેડની પીડા શું છે એ એને ઉજાગર કરવી એ જ અમારો ધ્યેય છે આ પદયાત્રાનો. તો આજે દસમો દિવસ, દસમા દિવસના અંતે ફુલરામાંથી અમે આગળ વધ્યા ત્યારે અહીંયાથી જે ઓજત નદી જાય છે, અહીંયા કહેવાનું એવું છે કે નદીમાંથી જે ઓજત નદીના ખારામાંથી જે પાણા કાઢવામાં આવ્યા, પથ્થર કાઢવામાં આવ્યા, જેથી કરીને પાણીનો નિકાલ વધારે થાય, પાણી અહીંયાથી વધારે અંદર નીકળે અને વધારે ખેતરોમાં ફેલાય નહીં તો ખેડૂત ફેલાય નહીં તો ખેત અહીંયાના ખેડૂતોને નુકસાન ન થાય. પણ આ બધાએ શું કર્યું? ચોમાસા પહેલા સાડા ત્રણ ચાર મહિના પહેલા પથ્થરો કાઢ્યા અંદરથી. એ પથ્થરો અંદરથી કાઢીને બહાર ન કાઢ્યા, એમાં નદીમાં નદીમાં રહેવા દીધા. હજુ પણ એ પથ્થરો આ નદીમાં છે. સામે તમને થોડું થોડું થોડા પથ્થરો દેખાતા હશે, પણ હજી પણ આગળ જતા એ પથ્થરો હજી નદીમાં છે. તો એને કાઢીને તમે બહાર નિકાલ ન કરો તો તો પાણીનો નિકાલ એમને એમ રહેવાનો છે, એનો કોઈ મતલબ જ નથી. જે કરવાનું હોય તો એ ન થયું. બીજું, જે ઝાડવાઓ કાપ્યા આગળ આગળ બામણાસા પહેલા એકસો ઓગણચાલીસ કરોડના જે ઝાડવા કપાણા, એ હકીકતમાં તો કંઈ કપાણા જ નથી, પણ થોડા ઘણા દેખાડવા પૂરતા જે કાપ્યા એ બધા લાકડાઓ નાખી દીધા નદીમાં. અને એ તમને જો દેખાતું હોય તો સામે જો આખે આખા લાકડાના જે કંઈ થોડા ઘણા લાકડા બધા પડ્યા છે, ઘીસરા પડ્યા છે, એ બધું જે નદીમાં નાખી દીધું, એ બધું અહીં અવરોધ બનીને પડ્યું છે, જેથી કરીને પાણી ન નીકળી શકે. તો મૂળ પાણીને નીકળવા માટેની જગ્યા બનાવવાની હતી, એની જગ્યાએ પાણી ન નીકળી શકે અને એમાં અવરોધ ઊભો થાય એવું કામ આ તંત્રએ એના ભાજપની સરકારે કર્યું છે, જેના કારણે પાણી નીકળી ન શક્યું અને ખેતરોમાં ફેલાણું અને ખેડૂતોને નુકસાની થઈ, એનો પાક ફેલ થયો, ખેતરો ધોવાણા. આ પરિસ્થિતિ તમને લાઈવ બતાવીએ છીએ. આના ટેન્ડરો થઈ ગયા હશે, બિલ ઉધરાઈ ગયા હશે, પૈસા ખવાઈ ગયા હશે, આ બધું થઈ ગયું હશે, પણ ગ્રાઉન્ડ ઉપર કાંઈ થયું નથી. ગ્રાઉન્ડ ઉપર બધું એમને એમ છે. બાકી રૂપિયા બધાય આ નદી સાફ કરવાની હતી, નદી સાફ નથી થઈ, પૈસા સાફ થઈ ગયા છે. આ તમને ગ્રાઉન્ડ ઉપરથી વાસ્તવિક પરિસ્થિતિ બતાવું છું. અહીંના ગામના આગેવાનો પણ અમારી સાથે છે, પરેશભાઈ પણ છે. પરેશભાઈ પણ આ મુદ્દે થોડી ચર્ચાઓ, ખેડૂતોની જે આ માહિતી છે, આ વ્યથા છે, વેદના છે, એના મુદ્દે પરેશભાઈ પણ પોતાની વાત રજૂ કરશે.
જય જવાન, જય કિસાન. આજે આપણે ભારત દેશના નાગરિકો છે ને ભારત દેશ એની અંદર તો નદીને માતા કહેવામાં આવે છે, ત્યારે આ નદીની હાલત જે તંત્ર દ્વારા કરવામાં આવી છે તે ખૂબ દયનીય છે. એક પ્રકારે કહી શકાય કે આ નદીનું અપમાન કરીને ડસ્ટબિન જેવી હાલત કરવામાં આવી છે. અને એમાં પણ આ જે ઘેડ વિસ્તાર છે, આ એક એવો ભૂભાગ છે, આ દરિયો ખૂબ નજીક છે અહીંથી, અને આગળ ઉપર જે પણ વરસાદ ચોમાસા દરમિયાન પડતો હોય એ વરસાદનું પાણી છે આ તરફ આવતું હોય, અને એમાં પણ જે આ ઓજત નદી છે એટલે મોટી નદી કહેવામાં આવે છે, આગળથી આ નદીનો જે પ્રવાહ આવે છે, આ પ્રવાહ છે જ્યારે નદીમાં પાણી સામે નહીં તો સ્વાભાવિક રીતે નદી છલકાય અને ખેતરોમાં ફરી વળે અને ખેડૂત ચાર ચાર મહિનાથી જે તપસ્યા કરીને જે ખરીફ પાક તૈયાર કર્યો હોય એ તૈયાર કરેલા પાક ઉપર પાણી ફરી વળે ત્યારે ખેડૂતોના સપના પણ રોડાઈ જાય છે. એવી પરિસ્થિતિ આ નદીની અંદર છે. જેવી રીતે પ્રવીણભાઈ વાત કરી એમ કે પથ્થર છે, લાકડા છે વગેરે. આમ જોવા જઈએ તો વર્ષો પહેલા એક ઘેડ નિગમ જે હતું, આમ તો ઘેડ નિગમનું એક કામ એવું છે કે એની દર વર્ષે પ્રી પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય. પ્રી મોન્સૂન કામગીરીની અંદર જે નદીઓ હોય એને વેણ છે એ સાફ કરવાના હોય છે, ઝારા જખરા છે, કોઈ વૃક્ષો નડતા હોય તેને કાપી અને અહીંથી દૂર હટાવવા વગેરે કામ કરવાનું હોય. મને થોડા દિવસ પહેલા પણ જે વાત મળી હતી એ વાસ્તવિક અમે અહીંયા જોયું છે. ઘેડ નિગમ તો અત્યારે અસ્તિત્વમાં નથી, પણ પ્રી મોન્સૂન કામગીરીને નામે જે રકમ ફાળવવામાં આવી હતી એ રકમમાં તમને કદાચ જાણીને આશ્ચર્ય થશે કે ભ્રષ્ટાચાર તો હોય પણ કેટલી હદે. આ પ્રી મોન્સૂન કામગીરીની અંદર છન્નું ટકા ભ્રષ્ટાચાર થયેલો છે. માત્ર ચાર ટકા જ રકમ વાપરવામાં આવી છે. છન્નું ટકા જેવો જે ભ્રષ્ટાચાર થયો છે ને એનું જ પરિણામ છે કે આ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોના ઊભા પાક ઉપર આ નદીનું પાણી અત્યારે ફરી વળ્યું છે. જય જવાન, જય કિસાન.